બાળકોના વેકેશન પડી ગયા છે અને વેકેશનમાં બાળકો ઘરે હોય એટલે કંઈક ને કંઈક ખાવાની ડિમાન્ડ કરતા રહે છે. તો આપણે સુકા નાસ્તા તો ઘણા બનાવતા જોઈએ છીએ, પણ રેગ્યુલર એકને એક નાસ્તા બાળકોને નથી ભાવતા હોતા. તો આજે હું તમારી સાથે ત્રણ અલગ અલગ નાસ્તાની રેસીપી શેર કરીશ, જે રૂટીનમાં બનતા નાસ્તા કરતાં ઘણા અલગ છે અને બાળકોથી લઈ અને ઘરના મોટા બધાને ખાવાની મજા પડી જશે. તો ચલો રેસીપીની શરૂઆત કરી દઈએ.
તો સૌથી પહેલી રેસીપી બનાવવા માટે અહીં મેં 10એક મીઠા લીમડાની ડાળી લઈ લીધી છે, જેને મેં ધોઈ અને થોડીવાર પંખા નીચે સૂકવી દીધી હતી. હવે આપણે આના બધા જ પાંદડા કાઢી લઈએ. જનરલી આપણે લીમડાનો ઉપયોગ વઘારમાં જ કરતા હોઈએ છીએ, પણ લીમડો ખાવામાં ખૂબ જ ગુણકારી છે. તો આજે આપણે લીમડામાંથી એક સરસ મજાની રેસીપી બનાવીશું, જે નાનાથી મોટા બધાને ભાવશે. તો અહીં મેં લીમડાના પાંદડાને છૂટા કરી લીધા છે અને હવે કાતર અથવા ચાકુની મદદથી આપણે આને એકદમ ઝીણા ઝીણા સુધારી લઈશું. આની પહેલાં પણ મેં તમારી સાથે લીમડામાંથી બે અલગ અલગ વાનગીઓની રેસીપી શેર કરેલી છે, જે બંનેની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો અહીં સુધારેલા લીમડાને એક કાથરોટમાં લઈ લઈએ. લગભગ એક વાટકી જેટલા લીમડાના પાન છે, સાથે અડધી વાટકી જેટલી ઝીણી સુધારેલી કોથમીર નાખી દીધી છે. 2 વાટકી જેટલો ઘઉંનો લોટ લઈ લીધો છે. એક નાની ચમચી જેટલા અજમાને હાથેથી ક્રશ કરીને આની અંદર એડ કરી દઈશું. સાથે 2 ચમચી જેટલા સફેદ તલ નાખી દઈએ. અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી જેટલું સંચળ નાખી દઈશું. સંચળ નાખવાનું હોવાથી મીઠું સાચવીને એડ કરવાનું. સાથે 1 ચમચી જેટલું તેલનું મોણ નાખી અને આ બધાને આપણે મસળીને બરાબર મિક્સ કરી લઈએ. તો જો બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. હવે થોડું થોડું પાણી નાખીને આપણે આનો લોટ બાંધી લઈએ. આનો લોટ આપણે કઠણ બાંધવાનો છે, ભાખરીનો લોટ હોય એટલો કઠણ રાખવાનો છે. તો જો આપણો લોટ સરસ બંધાઈ ગયો છે. તો હવે આને ઢાંકીને આપણે 10એક મિનિટ રેસ્ટ માટે રાખી દઈએ. 10 મિનિટ પછી આપણે લોટને એક વખત વ્યવસ્થિત કેળવી લઈશું અને હવે આમાંથી એક મોટો લુવો તોડી લઈએ. આપણો લોટ જો ઢીલો હશે ને તો આપણું ફરસાણ એટલું ક્રિસ્પી નહીં થાય, એટલે લોટને કઠણ રાખવો જરૂરી છે. પાટલા ઉપર સહેજ તેલવાળો હાથ લગાડી અને આ લુવાને મૂકી અને આની પાતળી આપણે રોટલી વણી લઈશું. તો અહીં મેં આવી રીતના મોટી એક રોટલી વણી લીધી છે. હવે આની અંદર કાંટા ચમચીની મદદથી પ્રિક કરી લઈશું, જેથી તળતી વખતે ફૂલે નહીં. અને ત્યારબાદ આપણે આને કટરથી કટ કરી લઈશું. મેં અહીં આ રીતનું કટર લીધેલું છે, આ મેં ઓનલાઈન મંગાવેલું છે. તમારે જો આ ઓનલાઈન મંગાવવું હોય તો એની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. આનાથી કામ ખૂબ જ જલ્દી અને સરળતાથી થઈ જાય છે અને બધી એક સરખી પટ્ટી કટ થાય છે. હવે વચ્ચેથી હું એક કાપો મૂકું છું એટલે લાંબી લાંબી આની સ્ટ્રીપ થાય. તમારી ચોઈસ પ્રમાણે તમે આના ટુકડા કરી શકો છો. તમે ઈચ્છો તો ગોળ ગોળ નાની પૂરી જેવું પણ બનાવી શકો છો, પણ થોડુંક અલગ હોય ને તો બાળકોને ખાવાની મજા આવતી હોય છે, એટલે મેં આવી રીતના લાંબી પટ્ટી કાપી છે. અને હવે ગરમ તેલમાં અને મીડિયમ તાપે આપણે તળી લેવાની છે. બધી બાજુથી સરસ ક્રિસ્પી થાય અને કલર સહેજ રાતા જેવો થાય ત્યાં સુધી આપણે આને તળી લઈશું. આ લાંબા સમય સુધી ખરાબ નથી થતો નાસ્તો અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે સવારે કે સાંજે ચા સાથે પણ ખાઈ શકો છો. વેકેશન છે એટલે બાળકો એમનેમ પણ ખાઈ શકે છે અને કદાચ કોઈ બાળકોને સ્કૂલ ચાલુ હોય તો તમે લંચ બોક્સમાં ભરીને પણ આપી શકો છો.
તો જો આ સરસ બદામી કલર જેવો આનો કલર આવી ગયો છે, તો આને આપણે કાઢી લઈએ અને આવી જ રીતના બીજા પણ આપણે તળી લઈશું. અને હવે હું તમને બતાવું કે જો આપણો નાસ્તો કેટલો સરસ ક્રિસ્પી બન્યો છે. જો અવાજ પરથી જ ખબર પડે છે, આમ ક્રિસ્પી છે પણ ખાવામાં એકદમ સોફ્ટ છે. ઘરમાં મોટી ઉંમરના હોય તો તે પણ આરામથી ખાઈ શકે એટલો સરસ ફરસો બને છે. તો આને આપણે એક ડબ્બાની અંદર ભરી લઈએ. તો આવી રીતે મીઠા લીમડાના namakpara તમે ક્યારેય નહીં બનાવ્યા હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે આપણે બીજી રેસીપી બનાવવા માટે થઈને અહીં મેં અડધી વાટકી મીઠો લીમડો, એક વાટકી ફુદીનાના પાન અને એક વાટકી કોથમીર લઈ લીધી છે. હવે આને મેં ધોઈ અને પંખા નીચે કોરા કરીને લીધેલા છે. આને આપણે ડ્રાય કરવાના છે, કેમ કે આપણે આનો પાવડર જોઈએ છે. તો અત્યારે હું આને અવનની અંદર ડ્રાય કરું છું. તમારી પાસે અવન ન હોય તો તમે આને પંખા નીચે અથવા તો તડકામાં સૂકવીને પણ કરી શકો છો. અને તમારે એવી રીતના ન કરવું હોય તો તમે આને ડાયરેક્ટ તળીને પણ ક્રિસ્પી કરી શકો છો. પણ થોડુંક હેલ્ધી કરવા માટે થઈને હું આવી રીતના અવનમાં આને ડ્રાય કરું છું. માઇક્રોમાં 900 ડિગ્રી ઉપર આપણે 4 મિનિટ આને રાખી દઈશું અને વચ્ચે આપણે એકાદી વખત આને હલાવીશું 2 મિનિટ પછી, એટલે એકદમ સરસ આપણા પાંદડા ડ્રાય થઈ જશે. તો જો અહીં સૌથી પહેલાં મેં ફુદીનાને ડ્રાય કર્યો છે, આ સરસ ડ્રાય થઈ ગયો છે. તો આને હું એક પ્લેટમાં કાઢી લઉં. આવી રીતના કરવાથી કામ જલ્દી થાય છે અને કલર એનો એવો ને એવો સરસ ગ્રીન જળવાયેલો રહે છે. તો પ્લેટમાં કાઢ્યા પછી આપણે એને સાધારણ ઠંડુ થવા દઈશું અને પછી હું તમને બતાવું કે આપણા પાંદડા કેટલા ક્રિસ્પી થયા છે. જુઓ, આપણે આમ હાથમાં લઈ અને ભૂકો કરીએ તો એકદમ સરસ ભૂકો થઈ જાય છે, આટલા સરસ ક્રિસ્પી થઈ જાય છે પાંદડા. તો આવી જ રીતના કોથમીર અને લીમડાને પણ હું અવનની અંદર ડ્રાય કરી લઈશ. તો અહીં મેં બધા જ પાંદડાને આવી રીતના ડ્રાય કરી લીધા છે. જો એકદમ સરસ કોથમીર પણ આપણી ડ્રાય થઈ ગઈ છે. તો આ બધાને આપણે આવી રીતના મસળી અને ભૂકો કરી લઈએ. તમે મિક્સરમાં પણ કરી શકો છો. અને મેં પહેલાં પણ કહ્યું એમ કે તમારે જો તળીને લેવું હોય ને તો તમે તળીને પણ આવી રીતના ક્રિસ્પી કરી શકો છો. તેલની અંદર બધું એકદમ મીડિયમ તાપે તળી લેવાનું, એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી, અને પછી ઠંડુ થાય એટલે આવી રીતના ભૂકો થઈ જશે. સાથે અહીં હું 5 ચમચી જેટલો મરચાંનો ભૂકો નાખું છું. હું આવી રીતના તીખા મરચાંને સુકવણી કરીને ભૂકો કરીને ડબ્બો ભરીને રાખતી હોઉં છું. પણ તમારી પાસે આ ભૂકો ન હોય તો તમે લાલ મરચું એડ કરી શકો છો, અથવા તો તળવામાં મરચાંના પણ ટુકડા કરીને તળીને એકદમ ક્રિસ્પી કરી શકો છો અને પછી બધું એકસાથે મિક્સરમાં નાખીને એનો ભૂકો કરી શકો છો. તો અહીં આપણું આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એક કડાઈની અંદર મમરાને કોરા શેકી લઈશું. તો અહીં લગભગ મેં 300થી 400 ગ્રામ જેટલા મમરા લઈ લીધા છે. આને મીડિયમ તાપે આપણે થોડીક વાર શેકી લઈશું એટલે આપણા મમરા એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય. અને આ મમરાને આપણે એક કાથરોટમાં લઈ લઈએ.
અને આને થોડીક વાર ઠંડા થવા દઈશું. ત્યાં સુધી આપણે આને ઉપર નાખવા માટે એક સરસ મજાનો મસાલો તૈયાર કરી લઈએ. તો વાટકીની અંદર 1 ચમચી હળદર, પોણી ચમચી જેટલું સંચળ પાવડર, 1 ચમચી શેકેલું જીરું પાવડર, અડધી ચમચી કરતાં પણ ઓછું મીઠું નાખીશું અને સાથે એક જલજીરાનું પાઉચ નાખી દઈશું. જલજીરા પણ ખારું હોય છે અને આપણે સંચળ પણ નાખ્યું છે એટલે મીઠું ખૂબ જ સાચવીને એડ કરવાનું, નહીં તો મમરા ખારા થઈ જશે. સાથે અડધી ચમચી જેટલો મેં અહીં આમચૂર પાવડર લઈ લીધો છે અને હવે આ બધાને આપણે મિક્સ કરી લઈશું. આમચૂર પાવડર ઘરે સરળતાથી કઈ રીતના બનાવો તેનો વિડીયો મેં તમારી સાથે ઓલરેડી શેર કરેલો છે, જેની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો આપણો ચટપટો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે અહીં મેં થોડુંક તેલ ગરમ થવા રાખી દીધું છે. તેની અંદર આપણે એક વાટકી જેટલા શિંગદાણાને તળી લઈએ. તમે જો કોથમીર, મરચાં, ફુદીનો અને લીમડો એ બધું તેલમાં ફ્રાય કરીને પછી ક્રિસ્પી કરવાના હોય ને તો સાથે તમારે શિંગદાણાને પણ તળી જ લેવાના, તો બધું એક તેલમાં થઈ જશે. તો અહીં શિંગદાણા પણ આપણા સરસ ક્રિસ્પી થઈ ગયા છે, તળાઈ ગયા છે. તો આને આપણે ડાયરેક્ટ મમરા ઉપર નાખી દઈએ. અને હવે આ જે તેલ ગરમ છે ને એમાંથી આપણે 3 ટેબલ સ્પૂન જેટલું તેલ રહેવા દઈશું, બાકીનું બધું જ કાઢી લઈએ. ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે મેં. અને આ ગરમ તેલની અંદર જ આપણે જે ભૂકો તૈયાર કરીને રાખ્યો ને એ નાખી દઈશું. આ ભૂકાને મેં એક વખત ચાળણીથી ચાળી લીધો હતો એટલે મોટા મોટા ડાળખા હોય તે નીકળી જાય. અને ગરમ તેલની અંદર આ બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે આને પણ આપણે સીધા મમરા ઉપર રેડી દઈએ. તો આપણે રેગ્યુલર મમરા તો વઘારતા જ હોઈએ છીએ, પણ આવી રીતના કોથમીર, ફુદીનો, લીમડાવાળા પાણીપુરી ફ્લેવરના મમરા તમે લગભગ ક્યારેય નહીં બનાવ્યા હોય તો એક વખત ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને સાથે આપણે જે મસાલો તૈયાર કરીને રાખ્યો હતો તે પણ બધો આની અંદર નાખી દઈએ. અને સાથે જ એક વાટકી જેટલી આપણે રેગ્યુલર સેવ પણ એડ કરી દઈશું. તમારે સેવ ન નાખવી હોય તો સ્કીપ કરી શકો છો. અને શરૂઆતમાં તેલ ગરમ હોવાથી આપણે ચમચીની મદદથી આને સહેજ મિક્સ કરી લઈશું. અને પછી હાથેથી આપણે વ્યવસ્થિત મમરાને હળવા હાથે મસળીને મિક્સ કરી લઈશું, જેથી બધા જ મમરામાં સરસ ફ્લેવર આવી જશે. તમને એમ થતું હશે કે આપણે જે ઓલો ગરમ તેલ નાખ્યું બધું પાવડર નાખીને એના કારણે મમરા પોચા પડી જશે, પણ બિલકુલ નહીં થાય. તો જો આ બધું જ સરસ મિક્સ થઈ ગયું છે અને એકદમ ટેસ્ટી એવા આપણા પાણીપુરી ફ્લેવરના મમરા તૈયાર થઈ ગયા છે. આ સેવ મમરા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને હું તમને બતાવી દઉં કે આપણા મમરા કેટલા સરસ ક્રિસ્પી છે. તો આને પણ આપણે ડબ્બો ભરીને મૂકી દઈશું. તો આખા દિવસમાં જ્યારે પણ બાળકોને ઈચ્છા થાય ત્યારે આ સેવ મમરા ખાઈ શકે છે. ખાસ કરીને ટીવી જોતાં આ મમરા ખાવાની ખૂબ જ મજા આવે છે. હવે પછી નેક્સ્ટ આપણે એક સ્વીટ બનાવીશું, કેમ કે હંમેશા ખારું ખાઈને બાળકોને કંટાળો આવતો હોય છે અને ઘણી વખત કંઈક સ્વીટ ખાવાની ડિમાન્ડ કરતા હોય છે. તો આજે આપણે એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવી સ્વીટ બનાવીશું, જેના માટે અહીં મેં અડધા વાટકા જેટલું ગાયનું ઘી લઈ લીધું છે. તમે ઘીની બદલે બટર પણ લઈ શકો છો. હવે આની અંદર આપણે અડધી વાટકી જેટલો જેગરી પાવડર નાખી દઈશું, એટલે કે ગોળનો પાવડર. આવી રીતના જે ઓર્ગેનિક જેગરી પાવડર આવતો હોય છે તે અહીં મેં લીધેલો છે.
તમારી પાસે જેગરી પાવડર ન હોય તો રેગ્યુલર ગોળ હોય તેને તમે ખમણીને એડ કરી શકો છો, અથવા તો તમારે જો ખાંડ નાખવી હોય તો ખાંડ પણ અડધાથી પોણા વાટકી જેટલી એડ કરી શકો છો. પણ હેલ્ધી બનાવવા માટે થઈને અહીં મેં ગોળનો પાવડર લીધેલો છે. હવે આ ઘી ગોળને આપણે બરાબર મિક્સ કરી લઈશું, જેથી ગોળની સહેજ સહેજ કણી દેખાય છે તે સરસ ઓગળી જાય. જો તમે ખાંડ લેતા હોય ને તો એને ઓગાળો નહીં તો પણ ચાલશે. તો સરસ બિસ્કિટ ઉપર કણી કણી જેવું દેખાશે ખાંડનું અને સરસ લાગશે. તો અહીં બધો જ ગોળ સરસ મિક્સ થઈ ગયો છે. હવે આની અંદર આપણે 2 વાટકી જેટલો ઘઉંનો લોટ નાખી દઈશું. જે વાટકીના માપથી આપણે ઘી અને ગોળ લીધું એ જ વાટકીના માપથી અહીં મેં 2 વાટકી જેટલો ઘઉંનો લોટ લીધેલો છે. એટલે તમે ઘરમાં રહેલી કોઈ પણ વાટકીનું માપ સેટ કરી શકો છો, એ જ વાટકીના માપથી બધું લેવાનું. સાથે અડધી વાટકી જેટલી મેં અહીં ઝીણી સોજી લઈ લીધી છે. તમારી પાસે ઝીણી સોજી ન હોય તો એક વખત મિક્સરમાં ફેરવીને પછી લેવાની, જેનાથી આપણા બિસ્કિટ એકદમ સરસ ખસ્તા અને ક્રિસ્પી થશે. સાથે પા વાટકી જેટલું ડેસિકેટેડ કોકોનટ એટલે કે સૂકા કોપરાનું છીણ લઈ લીધું છે. આ નાખવું ઓપ્શનલ છે, તમારે ન નાખવું હોય અથવા તો ઘરમાં ન હોય તો સ્કીપ કરી શકો છો. સાથે અહીં મેં અડધી ચમચી જેટલો એલચીનો ભૂકો નાખી દીધો છે. અને હવે પહેલાં આપણે આને એમ જ બધું મિક્સ કરી લઈએ અને ત્યારબાદ આને હાથેથી આપણે મસળી લઈશું, એટલે એકદમ સરસ ક્રમ્બલી ટેક્સચર આવી જશે આનું. ઘી અને ગોળ છે તે આખા લોટમાં સરસ મિક્સ થઈ જાય એવી રીતના આને આપણે મિક્સ કરવાનું છે. તો આ બધું જ આવી રીતના સરસ મિક્સ થઈ ગયું છે અને આપણે ઘીનું મોણ નાખ્યું તો એના કારણે એકદમ સરસ મુઠ્ઠી પડતું લોટ છે આપણો, એટલે એકદમ સરસ ખસ્તા આપણા બિસ્કિટ બનશે. તો આ બધું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આની અંદર આપણે થોડું થોડું દૂધ એડ કરીને આનો લોટ બાંધવાનો છે અને દૂધ રૂમ ટેમ્પરેચરવાળું લેવાનું. તો આવી રીતના થોડું થોડું દૂધ નાખતા જઈશું અને આનો લોટ બાંધતા જઈશું. આને આપણે એકદમ કઠણ લોટ બાંધવાનો છે, ભાખરીનો જેવો હોય એટલો કઠણ રાખવાનો છે. જો લોટ ઢીલો થઈ ગયો તો બિસ્કિટ તમારા સોફ્ટ થશે, એટલા ક્રિસ્પી નહીં થાય, એટલે ખાસ લોટ ઢીલો ન થઈ જાય એનું ધ્યાન રાખવાનું. તો હું લોટ બાંધીને તમને છેલ્લે કહું કે મેં કેટલા દૂધનો આની અંદર ઉપયોગ કર્યો હતો. તો જો આપણો લોટ સરસ બંધાઈ ગયો છે, આટલો કઠણ હોવો જોઈએ અને આટલો લોટ બાંધવામાં લગભગ પોણી વાટકી જેટલા દૂધની મારે જરૂર પડી હતી. તો લોટ આપણો સરસ બંધાઈ ગયો છે. હવે આની અંદરથી આપણે એક લુવો તોડી લઈશું અને આપણે ભાખરીને જેવી રીતના દબાવીને કરતા હોઈએ છીએ એવી રીતના દબાવીને કરીશું, કેમ કે આની અંદર મોણ વધારે છે એટલે ફાટતું જશે. અને હું ઘઉંના લોટની સાથે જુવાર પણ દળાવતી હોઉં છું, એટલે હું ઘઉં અને જુવાર મિક્સ દળાવતી હોઉં છું, એટલે મારે થોડુંક વધારે ફાટતું જાય છે. પણ તમે એકલો ઘઉંનો લોટ વાપર્યો હશે તો આટલું બધું નહીં ફાટે. અહીં આપણે ઘઉંનો લોટ લીધો છે, એની બદલે તમે મેંદાનો ઉપયોગ કરીને પણ આ બિસ્કિટ બનાવી શકો છો. તો આવી રીતના જે કિનારી ફાટી જાય એને હાથેથી આપણે વ્યવસ્થિત કરતા જઈશું અને એક ભાખરી જેવું આનું વણી લઈએ. બહુ જાડું પણ નહીં અને બહુ પાતળું પણ નહીં, એ રીતના મેં અહીં વણી લીધું છે. અને હવે આની સાઈડને આપણે કટ કરી લઈશું. આવી રીતના કટ કરીને ચોરસ શેપ આપી દઈએ. તમે તમારી ઈચ્છા પ્રમાણે જો ગોળ શેપ આપવો હોય તો કોઈ પણ ઢાંકણા અથવા તો કૂકી કટરથી ગોળ શેપ પણ આપી શકો છો. તો આવી રીતના ચોરસ કટ કર્યા પછી હવે આને આપણે વચ્ચેથી કટ કરી લઈશું અને લંબચોરસ આનો શેપ આપી દઉં છું હું.
આ બિસ્કિટ છે તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ખૂબ ઝડપથી બની પણ જાય છે અને 2 મહિના સુધી ખરાબ નહીં થાય. આપણે આની અંદર દૂધનો ઉપયોગ કર્યો છે એટલે 15એક દિવસ રહેશે, પણ જો તમે પાણીથી લોટ બાંધો ને તો 2 મહિના સુધી આ બિસ્કિટ ખરાબ નહીં થાય. અને ઉપર મેં આવી રીતના સહેજ ચાકુની મદદથી ડિઝાઇન કરી લીધી છે અને તમે ઈચ્છો તો ઉપર આવી રીતના થોડાક ખાંડના દાણા પણ ભભરાવી શકો છો, જેવું રેડીમેડ બિસ્કિટમાં આવતું હોય છે. પણ મેં બધામાં નથી નાખ્યા, કેમ કે આપણે હેલ્ધી બનાવવું હતું એટલે મેં ખાંડના દાણા એડ નથી કર્યા. તો આવી જ રીતના બીજા બિસ્કિટ પણ આપણે તૈયાર કરી લઈએ. આપણે એક એક રોટલાના આવી રીતના બિસ્કિટ કરતા જઈશું અને આને તળતા જઈશું. બધા એકસાથે કરવાની જરૂર નથી, કેમ કે એક બેચ જ્યાં સુધી તળાશે ત્યાં સુધીમાં બીજું વણાઈને તૈયાર થઈ જશે. હવે અહીં મેં તેલ ગરમ થવા રાખી દીધું હતું અને એની અંદર આપણે આ બિસ્કિટ મૂકી દઈએ અને સાવ સ્લો ફ્લેમ પર આપણે આને તળવાના છે. તમને એમ થતું હશે કે સ્લો ફ્લેમ પર વાર લાગશે, પણ બિલકુલ વાર નથી લાગતી. 2થી 3 મિનિટની અંદર જ એકદમ સરસ બદામી કલર આવી જાય છે અને એક સાઈડથી બદામી કલરના થઈ જાય પછી જ આપણે આને પલટાવવાના છે. એટલા સરસ સોફ્ટ હોય છે ને શરૂઆતમાં કે આપણે આને અડીશું ને તો તૂટી જશે, એટલે આને અડવાના નહીં, આમ જ રહેવા દેવાનું અને ત્યાં સુધી આપણે બીજા બિસ્કિટ તૈયાર કરી લઈએ. તો જો બબલ્સ થતાં ઓછા થઈ ગયા છે અને સાઈડમાંથી કિનારી રાતા જેવી દેખાવા લાગી છે, તો આપણે ચમચીની મદદથી આને પલટાવી દઈએ અને હવે બીજી સાઈડથી પણ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે આને થવા દઈશું. આ જ્યારે મેં બિસ્કિટ પહેલી વખત બનાવ્યા હતા ને તો મારા દીકરાને તો ખૂબ જ ભાવ્યા. એ એમ કહેતો હતો, મમ્મી કે આપણે ઘઉંના લોટના જે લાડવા કરીએ ને ઘી ગોળ નાખીને, એ ટાઈપનો આનો ટેસ્ટ લાગી રહ્યો છે, એટલે એને તો બહુ જ ભાવ્યા હતા. તો તમે એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. તો જો બધી બાજુથી સરસ બદામી કલરના થઈ ગયા છે, તો આને આપણે કાઢી લઈએ અને કિચન પેપર પર નાખી દઈશું. શરૂઆતમાં ગરમ હોવાથી સાધારણ સોફ્ટ લાગશે, પણ ઠંડા થશે એટલે એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે. તો આને બધા આને આવી રીતના તૈયાર કરી અને ઠંડા થયા પછી મેં અહીં ડબ્બામાં આવી રીતના ભરી દીધા છે. અને જો આપણે જે ઉપર ખાંડ ભભરાવી હતી ને એ ખાંડ પણ દેખાઈ રહી છે. અને જો કેટલા સરસ ક્રિસ્પી અને ખસ્તા બન્યા છે. અને હું તમને તોડીને પણ બતાવી દઉં, એકદમ સરસ ખસ્તા બને છે અને ખાવાની ખૂબ જ મજા આવે છે અને એકદમ સરસ ભૂકો ભૂકો થઈ જાય એવા બને છે. તો તમે આવી રીતના આ ઘઉંના લોટના બિસ્કિટ ઘરે ક્યારેય નહીં બનાવ્યા હોય. જનરલી આપણે સ્વીટમાં શક્કરપારા બનાવતા હોઈએ છીએ, પણ એક વખત આવી રીતના ઘઉંના લોટના બિસ્કિટ ટ્રાય કરજો. બાળકોથી લઈ મોટા બધાને ઘરમાં ખાવાની મજા પડી જશે.
તો મિત્રો, આજની આ ત્રણેય રેસીપીમાંથી તમને કઈ રેસીપી સૌથી વધારે ગમી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો ત્રણમાંથી એક રેસીપી પણ ગમી હોય ને તો વિડીયોને લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવા જ અવનવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.